હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કોબીજની ભાજીની કઢી. કોબીજની ભાજી અમને ડાકોરના માર્કેટમાંથી મળી ગઈ હતી. જ્યારે અમે રણછોડજીના દર્શન કરવા માટે ગયા હતા તો ત્યાંના માર્કેટમાંથી અમને આ ભાજી મળી ગઈ હતી. તેના આજુબાજુના લોકો પાસેથી મેં આ રેસીપી લીધી છે. કોબીજની ભાજીની કઢીને રોટલા સાથે ચોળીને ખાવામાં આવે છે. કોબીજની ભાજીની કઢી બનાવવા માટે મેં અહીં 2 જોડી કોબીજની ભાજી લીધી છે. ભાજીને આપણે વીણીને સાફ કરી લઈએ. તો કોબીજની ભાજી આ પ્રમાણે લાંબા પાંદડામાં આવતી હોય છે. જો કદાચ તમને ખબર હોય તો ચીલની ભાજી પણ આ પ્રમાણની આવી રીતે જ દેખાતી હોય છે. ચીલની ભાજીના પાન થોડા જાડા હોય છે, આ ભાજીના પાન થોડા પતલા હોય છે. હવે ભાજીમાંથી ખાલી પાનનો ભાગ કાઢીને આપણે તેને સાફ કરી લઈશું. તો અહીં ભાજીને મેં વીણીને સાફ કરી લીધી છે. હવે આપણે તેને એકદમ સરસ 4થી 5 પાણી છૂટા પાણીથી આપણે તેને ધોઈ લઈશું. તો અહીં ભાજી સરસ વોશ થઈને તૈયાર છે. આપણે ભાજીના પાનને આખા જ રાખીશું, તેને સુધારીશું નહીં. આખા પાનનો જ આપણે કઢીમાં ઉપયોગ કરીશું. તો કઢી બનાવવા માટે આપણે ભાજીને બાફીને તેનો ઉપયોગ કરીશું. તો જેના માટે મેં પહેલેથી જ પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. હવે એ પાણીમાં આપણે ભાજીને બાફી દઈશું. તો ગરમ પાણીમાં ભાજીને ઉમેરીશું અને તેને હલાવીને ઢાંકીને આપણે તેને મીડિયમ ગેસ પર આપણે 7થી 8 મિનિટ માટે તેને બોઇલ કરીશું. વચ્ચે વચ્ચે આપણે ઢાંકણ ખોલીને તેને 1-2 વખત ફેરવતા રહીશું એટલે ભાજી સરસ રીતે બફાઈ જશે. આ પ્રોસેસને તમે પ્રેશર કુકરમાં પણ કરી શકો છો. કુકરમાં 2 સીટી થાય એ પ્રમાણે તમે ભાજીને બાફી લેશો તો પણ એકદમ સરસ ભાજી બફાઈ જશે. હવે આપણે ખોલીને ચેક કરી લઈએ તો ભાજી એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે ભાજીને ગરમ પાણીમાંથી બહાર કાઢી લઈશું અને ગેસને બંધ કરી દઈશું. તો આ પ્રમાણે સરસ ભાજી બફાઈ ગઈ છે. હવે આપણે કઢી બનાવવાની તૈયારી કરીશું. કઢી બનાવવા માટે એક બાઉલમાં 600 ગ્રામ જેટલી મીડિયમ ખાટી એવી છાશ લઈશું. હવે આપણે તેમાં અડધો કપ બેસન ઉમેરીશું. બેસનને છાશમાં સરસ રીતે વલોવી લઈશું. હવે આપણે તેમાં અડધો કપ પાણી ઉમેરીશું. હવે 2 નંગ લીલા મરચાં, 4થી 5 કળી લસણ અને 2 ટુકડા આદુના, એને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું અને તેનો ઉપયોગ આપણે આગળ કઢીમાં કરીશું. તો અહીં આદુ, મરચાં અને લસણની પેસ્ટ પીસાઈને તૈયાર છે. હવે આપણે કઢી બનાવવાની તૈયારી કરીશું. તો તેના માટે એક કડાઈમાં 3થી 4 ચમચી જેટલું ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં જીરું ઉમેરીશું, મેથી ઉમેરીશું, 2 લવિંગ અને એક નાનો ટુકડો તજ ઉમેરીશું, ચપટી હિંગ ઉમેરીશું, મીઠા લીમડાના પાન ઉમેરીશું. બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું.
અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને આપણે જે કઢી માટેનું મિશ્રણ તૈયાર કર્યું છે તે ઉમેરીશું. થોડું પાણી ઉમેરીશું. કઢી થોડી ઉકળે એટલે આપણે બાફીને તૈયાર કરેલી ભાજી ઉમેરીશું. ચોમાસામાં આ પ્રકારની ભાજી ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે આપણે તૈયાર કરેલા મિશ્રણને એકદમ સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને આપણે તેમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરીને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. કઢીની કન્સિસ્ટન્સીને એડજસ્ટ કરવા માટે ફરીથી આપણે અડધા કપથી ઓછું થોડું પાણી ઉમેરીશું. બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને હવે આપણે ઢાંકીને તેને 5થી 7 મિનિટ માટે તેને કૂક કરીશું. વચ્ચે વચ્ચે આપણે તેને ફેરવતા રહીશું. જો કોઈને આ કઢીમાં ગોળ પસંદ હોય તો તેમાં ગોળ ઉમેરી શકે છે. અમારા ઘરમાં ગોળનો ઉપયોગ નથી થતો એટલા માટે મેં ગોળનો ઉપયોગ નથી કર્યો. તો તમે જોઈ શકો છો, કઢી એકદમ સરસ ઉકળી ગઈ છે. હવે આપણે લાસ્ટમાં સુધારેલી કોથમીર ઉમેરીશું. કોથમીર ઉમેરીને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. કોના ઘરમાં આ પ્રકારની અલગ અલગ કઢી બનાવવામાં આવે છે અને રોટલા સાથે ખાવામાં આવે છે એ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. હવે આપણે કઢીનો છેલ્લો વઘાર કરીશું, તો તેના માટે 1 ચમચી જેટલું ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે 7થી 8 કળી લસણ સુધારીને ગરમ ઘીમાં એડ કરીશું. લસણ સરસ તતડી જાય અને એકદમ તેનો કલર બદલાય એટલે આપણે તેમાં વઘારના મરચાં ઉમેરીશું અને થોડું લાલ મરચું પાવડર ઉમેરીશું અને એ બનાવેલો વઘાર આપણે તૈયાર કરેલી કઢીમાં ઉમેરીશું. તો ગરમ ગરમ કઢીને આપણે રોટલા સાથે સર્વ કરીશું. તો તૈયાર છે કોબીજની ભાજીની કઢી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie ફૂડને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને નવી નવી રેસીપીની નોટિફિકેશન માટે બાજુમાં રહેલા આઈ બટનને ચોક્કસથી પ્રેસ કરજો.